નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ શાંતનુરાવ કિર્લોસ્કરની આત્મકથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, મહારાષ્ટ્રના સોલાપુરમાં જન્મેલા શાંતનુરાવ કિર્લોસ્કર એ સ્વતંત્ર ભારતના ડીઝલ એન્જિનના ઉત્પાદનમાં જેણે મહત્વનો ફાળો આપ્યો છે અને ભારતને સ્વનિર્ભરતા તરફ લઈ જવા માટે તેમનું અદ્ભુત યોગદાન છે અને આવા ઉત્કૃષ્ટ એમના યોગદાન માટે ભારત સરકારે ઓગણીસો ને પાસઠમાં એમના વ્યક્તિત્વને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યો હતો. દોસ્તો, શાંતનુરાવ કિર્લોસ્કર એક સરસ મજાની વાત ઓગણીસમી સદીના એ વૈચારિક માનસની અંદર એ પોતાની વાત જે કરે છે એ ખરેખર આજે બે હજાર પચીસની અંદર પણ એક ક્રાંતિનું બ્યુગલ છે. એક એવી માનસિકતા જ્યારે આજની તારીખે ડેવલપ થયેલી છે, ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો કે કોઈ ધાર્મિક અથવા અન્ય તહેવારોના દિવસે જો રવિવાર આવતો હોય ત્યારે સરકારી બાબુઓને રજાની અંદર રવિવાર આવવાથી પોતાની રજા કપાય છે. એના વસવસો અને એના વલોપાતમાં આખો રજા માણવાનો આનંદ જે લોકો બગાડી નાખે છે એ માનસિકતા, પાંચ કલાકનો પૂરો પગાર લઈ ઓછામાં ઓછું કામ કેમ કરવું અને પાછા ધાર્મિક વ્રતો કરવા, આવી બેવડી નીતિ ધરાવતા લોકોની માનસિકતા વચ્ચે શાંતનુરાવ કિર્લોસ્કરે ગીતાના કર્મવાદનો જે સિદ્ધાંત એમના જીવતા તો એણે રાખ્યો જ હતો, પરંતુ મૃત્યુ બાદ પણ પોતાના વૈચારિક વારસો એ સમાજ અને પોતાના સ્ટાફને આપતા ગયા. એના કેટલાક આંશિક વાતો, એની આંશિક બાબતો એ આજે પણ આપણે સાંભળીએ ત્યારે આપણને થાય કે આજે ભારતની પ્રવર્તમાન પરિસ્થિતિ જોઈને શાંતનુરાવ કિર્લોસ્કરનો આત્મા દુભાતો હશે.
દોસ્તો, મૃત્યુ પહેલા એમણે જે ભલામણ કરી હતી એ ખૂબ સરસ કરી હતી. એમણે કહ્યું હતું કે મારા મૃત્યુ પછી શોકસભા ન ગોઠવતા અને લાંબા લાંબા ભાષણો ન કરતા. મારા મૃત્યુ બાદ કોઈ પણ વર્તમાન પત્રની અંદર અડધા અડધા પાનાની મારા માટે સર્જના શ્રદ્ધાંજલિ ન છાપતા. મારા મૃત્યુ બાદ મારું સ્ટેચ્યુ ન બનાવતા, મારું બુત ન બનાવતા, કારણ કે આ દેશમાં ઘણા બધા સ્ટેચ્યુ સ્થાપિત કર્યા પછી ઘણી બધી અસંવાદિતતા અને વિરોધાભાસ પ્રસ્થાપિત થયો છે. પોતાના કર્મચારી માટે એણે ખૂબ સરસ વાત કરી કે મારું મૃત્યુ થઈ ગયા પછી હું કંપનીની અંદર આંટો મારવા નહીં આવી શકું, પરંતુ તમે લોકો દિલથી પૂરી પ્રમાણિકતાથી તમે જો કામ કરશો અને તમને ફાળવેલા કાર્યના કલાકો નિષ્ઠાથી તમે કરશો તો મારા માટે તમારા તરફથી આપેલી સાચી શ્રદ્ધાંજલિ છે. વાસ્તવિકવાદમાં માનતા શાંતનુરાવ કિર્લોસ્કર મૂડીવાદી વિચારધારા હતી એવું જ નહોતું. એણે એ સમયની અંદર ઓગણીસો પાસઠની આસપાસ પોતાના કર્મચારીની સુખાકારી માટે, એમના એજ્યુકેશન માટે, એમના રહેણાંક માટે એક જબરજસ્ત એમને કોલોની ઊભી કરી હતી. એટલે એવું જ નહોતું કે કર્મચારી પાસેથી ફક્ત કામ જ લેવું, સાથે સાથે એના સુખ દુઃખની અંદર પણ એમની સંવેદના સતત સાથે રહેતી હતી. દોસ્તો, આ શાંતનુ રાવ પોતાના મૃત્યુ પછી આવી ભલામણ કરે છે અને ભારતીય જનમાનસ કેટલાક પ્રામાણિક અપવાદોને બાદ કરતા પંદરમી ઓગસ્ટના દિવસે રજા રહે તો કેવું સારું, છવ્વીસમી જાન્યુઆરીએ રજા રહે તો કેવું સારું, જેના માટે પ્રજાસત્તાક દિવસ અને આઝાદી દિવસ જો રજા મળી જાય તો મજા પડી જાય. આવી માનસિકતા ધરાવતા આ સ્વતંત્ર ભારતના લોકો ક્યાં સુધી સ્વતંત્ર રહી શકશે એ તો ભગવાન જાણે, પરંતુ શાંતનુ રાવ જેવી વિચારધારા આ રાષ્ટ્રને મજબૂત કરશે અને જેટલા આ પ્રકારની આધુનિકતા અને કર્મઠ વિચારધારાવાળા જે દેશની અંદર નાગરિકો હશે એ દેશ હંમેશા સ્વતંત્ર રહેશે. આપણને સૌને મનની અંદર આવા વિચારો પ્રગટ થાય એ પરમાત્માને પ્રાર્થના. ધન્યવાદ.